અને જો એ માગણી પૂરી કરવામાં નહીં આવે તો એ લોકોએ એવું કીધું છે કે ભાઈ 15 ઓગસ્ટે કે એમની દલિત સમાજની જે 9 જેટલી મહિલાઓ આંતરવસ્ત્ર પહેરી અને ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીને અને ડીજીપી શ્રીને એ પોતાની વેદના આવેદન સ્વરૂપે આપશે.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં એવી માહિતી મળી રહી છે કે દલિતો ઉપર વધતા અત્યાચાર અને તેઓ ગુજરાતની અંદર અસુરક્ષિત છે એવું તેમનું માનવું છે, ત્યારે હવે તેઓની મહિલા આંતરવસ્ત્ર પહેરીને ગાંધીનગર સુધી જવાની છે અને મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવાના છે અને તેઓના સમાજને જે ક્રૂરતાભર્યા કૃત્ય કરવામાં આવે છે તેમના વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવે અને કડકથી કડક કાર્યવાહી અથવા કડકથી કડક કાનૂન લગાડવામાં આવે અને જે હાલમાં વિવાદ થઈ રહ્યો છે અને જે અગાઉ બની ગયા છે એ વિવાદનો સર્વ ઝડપથી ઉકેલ લાવે તે માટે દલિત મહિલાઓ તે માટે ગાંધીનગર સુધી જવાની છે આંતરવસ્ત્ર પહેરીને, એવી માહિતી મળી રહી છે. ત્યારે તમારું શું કહેવું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આ જે તેમનો વિચાર છે તેના વિશે તમે શું વિચારી રહ્યા છો એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા વીડિયો સૌથી પહેલાં જોવા મળશે.